Deodar તાલુકામાં વરસાદથી પાકને ભારે નુકસાન, સરપંચ સંગઠન દ્વારા વળતરની માંગ. દિયોદર તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી ભારે પવન સાથે પડેલા અતિ ભારે વરસાદને કારણે ખેડૂતોના ચોમાસું અને બાગાયતી પાકોને વ્યાપક નુકસાન થયું છે. હવામાન વિભાગની આગાહીના પગલે તાલુકામાં બે દિવસ સાત ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારો અને ખેતરોમાં પાણી ભરાયા હતા. આના પરિણામે બાજરી, મગફળી, કપાસ, ગવાર, ઘાસચારો તેમજ દાડમ, જામફળ, બોર, ખારેક, પપૈયા જેવી બાગાયતી પાકો નિષ્ફળ ગયા છે, જેના લીધે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે. દિયોદર તાલુકા સરપંચ સંગઠન દ્વારા આ નુકસાનની ભરપાઈ માટે સરકારશ્રીને વળતરની માંગ માટે રજૂઆત કરવામાં આવી છે. આજે સંગઠનના સરપંચોએ દિયોદરના ધારાસભ્ય શ્રી, મામલતદાર શ્રી અને ટીડીઓ શ્રીને આવેદનપત્ર આપીને ખેડૂતોની લાચારી દૂર કરવા, નુકસાનને શરૂ કરી વળતર આપવાની માંગ કરી હતી. સરપંચ સંગઠનનું કહેવું છે કે જગતના તાતને કુદરતને આ નુકસાન દ્વારા મોટો આઘાત આપ્યો છે. હજુ પાણી ભરાયેલું છે, જેના કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. સરકારે તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને આર્થિક મદદ કરવી જોઈએ, જેથી તેઓ આ આફતમાંથી બહાર આવી શકે. આ રજૂઆતમાં સરપંચ સંગઠનને સરકાર વિનંતી કરે છે કે ચોમાસું અને બાગાયતી પાકોના નુકસાનનું મૂલ્યાંકન કરી ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે, જેથી આ વિસ્તારના ખેડૂતોને રાહત મળી શકે.
માંગ લઈને અહીંયા અ, દિયોદર તાલુકા.
અમે માગ તો એ રીતે લઈએ કે ત્રણ દિવસથી સતત પવન સાથે બહુ અતિવૃષ્ટિ જેવું એમ કે વરસાદનું વધારે વાતાવરણ હોવાથી ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાન થયું છે કે બાગાયતી પાકમાં અને જે બાજરી છે કે તલ છે કે જે આમ બધા ભાગી ગયા છે અને પપૈયામાં કે જે ખારેક છે એમાં પણ બધી નાશ પામ્યો છે. તો અમે એ રીતે આવે છે કે ભાઈ સરકારશ્રી આનું આ કંઈક વળતર આપે અને સરકારશ્રી અમે અમે રજૂઆત કરી છે કે એનું વાત ધ્યાને લઈ અને સર્વે કરી અને ખેડૂતોને ચૂકવે એવી અમારી માગણી લઈને આવે છે.
રોજ અમે જે ત્રણ દિવસ સતત વરસાદ થયો અને પવન સંગત વરસાદ હોવાથી ખેડૂતને પાકનું મોટું નુકસાન થયું છે. બાજરી છે, તલ છે, કપાસ છે, એ બધા જમીન દોસ્ત થઈ ગયા છે. પછી બીજું, ઉનાળામાં પણ આમને એમ બાજરીનું પાકનું નુકસાન થતું છતાં એનું કોઈ વળતર મળેલું નથી. તો ચોમાસામાં પણ ખેડૂતને પડતા ઉપર પાટો એવો હાલ હાલત થયા છે. ખેડૂતને બે રીતે મારશે, એક બાજુ ઘાસચારાની તંગી અને બીજી બાજુ પાકને પણ મોટું નુકસાન. એટલે બે બાજુની માર જો સરકાર વિચારી અને ખેડૂતને તાત્કાલિક સર્વે કરીને એનું વળતર આપે એવી અમારી તમામ સરપંચોની આજે અમે આવેદનપત્ર પ્રાંત સાહેબને, ટીડીઓ સાહેબને અને મામલતદાર સાહેબને આપીએ છીએ. અને સરકાર શ્રી તરત આનું ધ્યાનમાં લઈ અને તાત્કાલિક સર્વે કરાવી અને જેને જે નુકસાન થયું એ પ્રમાણે યોગ્ય રીતે ખેડૂતને વળતર આપે એવી અમારી સર્વની સરપંચોની ગામ વતી અને તાલુકા વતી દરેકની માગણી છે અને એ માગણી પૂરી કરે એવી અમારી સરકાર પાસે અપેક્ષા છે.
આજે આવેદનપત્ર આપ્યું છે, શું માંગણી લઈને આવ્યા છો?
આજે અમે Deodar તાલુકાના દરેક સરપંચો ભેળા થઈને અહીં પ્રાંત ઓફિસે મામલતદાર સાહેબને, તાલુકા વિકાસ અધિકારી સાહેબને અને અમારા ધારાસભ્ય કેશાજી ચૌહાણ સાહેબને અમે રજૂઆત કરી છે કે દરેક ગામમાં અત્યારે ત્રણ દિવસ પવન સાથે વરસાદ પડી રહ્યો, એનામાંથી બહુ ભારે નુકસાન થયેલ છે. ખેડૂતોને તમામ પાક બગડી ગયેલ છે. મગફળી હોય, તલ હોય, ગોવાર હોય, કપાસ હોય અને બાગાયતી ખેતીમાં દાડમ અને પપૈયા તો વરસાદ જે પવનના કારણે બધાએ જમીન દોસ્ત થયા છે. એના હિસાબે અમે આ આ તંત્રને અને આપણે ગુજરાત સરકારને રજૂઆત કરીએ છીએ કે Deodar Deodar તાલુકામાં તાત્કાલિક સર્વે કરી અને તમામ ખેડૂતોને વળતર મળે એવી અમે સરપંચ તરીકે બધા દરેક ગામના સરપંચો રજૂઆત કરીએ છીએ અને અમારી વાત સરકાર સાંભળશે એવી અમને ખાતરી છે. એટલે અમારી વાત તાત્કાલિક ધોરણે સર્વે કરવા માટે તમામ તંત્ર જોડાય એવી સાથે અમે બધા અહીંયા આવ્યા છીએ.